ચાણસ્મા પોલીસે આંતરરાજ્ય બેગ ચોર ગેંગને ઝડપી પાડી છે. પોલીસે વેશપલટો કરી કિશોર સહિત કુલ છ આરોપીઓને ઝડપી પાડ્યા. પાટણ જિલ્લાના ચાણસ્મા પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે બાળકીના ઉપયોગથી લોકોની નજર ચૂકવી બેગ ચોરી કરતા આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ ગેંગમાં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના ઈસમો હતા. રાધનપુર, ચાણસ્મા, સમી, વિરમગામ, કડી અને દહેગામ સહિતના અનેક શહેરોમાં બેગ ચોરીના ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. ચોર ખોટી નંબર પ્લેટ લગાવી ગ્રાહકના વેશમાં દુકાનોમાં જતા અને લોકોની નજર ચૂકવી રૂપિયા ભરેલી બેગ કે થેલો ઉપાડી પલાયન કરી જતા. પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે રાધનપુર, પાટણ, મહેસાણા અને છત્રાલ જેવા શહેરોમાં અંદાજે 70 સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કરી ગેંગ સુધી પહોંચ્યા હતા. ચાણસ્મા પોલીસની સમયસૂચકતા કાર્યવાહી અને ટેકનિકલ ટીમના સહકારથી ગુનાઓનો ભેદ ઉકેલી આ સક્રિય ગેંગને ઝડપી લેવામાં આવી છે.
પાટણ જિલ્લાના રાધનપુર અને ચાણસ્મા ખાતે એક એવી ટોળકી સક્રિય થયેલ, જેમણે નજર ચૂકવી અને પૈસા ભરેલો થેલો લઈ જાય એ બાબતની બે ત્રણ એફઆઈઆર થયેલી, જે બાબતે ડિવિઝન રાધનપુર ખાતે પોલીસને સક્રિય કરેલી અને આ બાબતે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સ અમે સતત મેળવી અને આ બાબતે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની ગેંગના જે ઈસમો છે એમને પકડી લીધેલ છે. આ જે ગુનાઓ દાખલ છેલ્લા 15એક દિવસમાં થયા છે, એમાં પોલીસે ભારે જહેમત ઉઠાવી અને ટેકનિકલ સોર્સ મારફતે જે ચોરી કરનાર ઈસમો છે એ ચોરીના વાહનો સાથે આ ટાઉનમાં આવી અને આ રીતે નજર ચૂકવી પૈસા ભરેલી બેગો લઈ અને ઇન્ટિરિયર ગામડાના રસ્તે થઈ અને છત્રાલમાં જીઆઈડીસી વિસ્તારમાં એમણે જે ભાડે રાખેલી રૂમો છે ત્યાં રહેતા હતા. પોલીસે આશરે રાધનપુર, પાટણ, મહેસાણા, છત્રાલના 70એક સીસીટીવી ફંફોડ્યા છે. એ ઉપરાંત વેશ પલટો કરીને જીઆઈડીસી વિસ્તારમાં 3 દિવસ પડી રહ્યા છે અને આ બાબતે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની ગેંગના કુલ છ ઈસમોને પોલીસે ઝડપી લીધેલ છે. ચાણસ્મા ખાતે જે ચોરી થયેલ છે 1,57,000ની, જે નજર ચૂકવીને થેલો લઈ ગયા હતા, એમાંથી 1,43,000 રૂપિયા રોકડા પણ રિકવર થયા છે. એ સાથે બે ચોરીના મોટરસાયકલ અને મોબાઈલો પણ રિકવર કરેલ છે. આ રીતે પાટણ જિલ્લા પોલીસમાં ચાણસ્મા અને રાધનપુર પોલીસે ભારે જહેમત ઉઠાવી આંતર જે રાજ્ય આ રીતે ચોરી કરનાર ગેંગ છે એને પકડી લીધેલ છે અને ગુના ડિટેક્ટ કરેલ છે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.